પાટણ નગરપાલિકામાં એડવાન્સ વેરા સ્વીકારવા માટે છ કાઉન્ટર શરૂ કરાયા. પાટણ નગરપાલિકા દ્વારા ગુરુવાર સાંજથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસના એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે એડવાન્સ વેરા ભરપાઈ કરવા વહેલી સવારથી જ મિલકત ધારકોની ભીડ પાલિકાના વેરા શાખામાં જોવા મળી રહી છે. નગરપાલિકા ખાતે સવારે સાડા દસથી સાંજે પાંચ વાગ્યા સુધી અને ગાંધીબાગના સેવિક સેન્ટર ખાતે સવારે સાડા દસથી સાંજે સાડા ચાર વાગ્યા સુધી વેરો સ્વીકારવામાં આવી રહ્યા છે. આ બાબતે વેરા શાખાના અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું કે નાગરિકોની સુવિધા માટે છ કાઉન્ટર પર વેરો સ્વીકારવામાં આવી રહ્યો છે. સાથે સાથે ક્યુઆર કોડ દ્વારા પણ મિલકત ધારકો પોતાની એડવાન્સ વેરાની ચૂકવણી કરી શકે તેવી સુવિધા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. તો એડવાન્સ વેરાની રકમ ભરપાઈ કરનાર મિલકત ધારકોને તારીખ ત્રીસ જૂન સુધી પાણી અને ડ્રેનેજ વેરામાં કોઈપણ પ્રકારની નોટિસ ફી વગર તેઓના વેરા સ્વીકારવામાં આવતા હોવાથી મિલકત ધારકો મિલકત, પાણી અને ડ્રેનેજ પર નોટિસ ફીની મળતી રાહતને ધ્યાનમાં રાખીને પોતાના એડવાન્સ વેરા ભરવા માટે વહેલી સવારથી જ પાલિકાની વેરા શાખામાં લાંબી કતારો લગાવી રહ્યા છે. વેરા શાખામાં એડવાન્સ વેરો ભરપાઈ કરવા આવતા મિલકત ધારકોને વેરો ભરપાઈ કરવા માટે કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ભોગવવી ન પડે તે માટે વેરા સ્વીકારવાના છ કાઉન્ટર ગોઠવવામાં આવ્યા હોવાની સાથે ગરમીને ધ્યાનમાં રાખીને ઠંડા પાણીના કેરબા પણ લોકો માટે મૂકવામાં આવ્યા હોવાનું વેરા શાખાના અધિકારીએ જણાવ્યું હતું.
સને પચીસ છવ્વીસના એડવાન્સ વેરા સ્વીકારવાનું ચાલુ થઈ ગયું છે. છ કાઉન્ટરો નગરપાલિકામાં છે અને સિવિક સેન્ટરમાં પણ, ગાંધીબાગમાં આવેલ સિવિક સેન્ટરમાં પણ સાડા દસથી પાંચ વાગ્યા સુધી, સાડા ચાર સાડા ચાર સુધી ત્યાં સ્વીકારવામાં આવે. ઓફિસમાં સાડા દસથી પાંચ વાગ્યા સુધી સ્વીકારવામાં. તેમજ એડવાન્સ વેરા, પાણી વેરો તથા ડ્રેનેજ વેરામાં માહે એપ્રિલથી જૂન એકત્રીસ ત્રીસ જૂન સુધી કોઈ પણ પ્રકારની નોટિસ ફી વગર સ્વીકારવામાં આવશે.
અને અહીંયા ગ્રાહકો જે વેરા ભરપાઈ કરવા આવે એના માટે શું સુવિધા ઉપલબ્ધ બનાવી છે?
ગ્રાહકો જે વેરા ભરપાઈ કરવામાં આવે છે તે તો અંદર જ છે અને પાણીના પણ બે કારબાઓ મૂકવામાં આવે છે કે જે નાગરિકોને પાણી પીવું હોય તો ત્યાં પી શકે છે.